ચાલો મિત્રો, આપણા રાણપુરમાં રાજકોટના પ્રખ્યાત એટલે કે રામ ઓર શ્યામ કા ગોલા આવી ગયા છે, જે બેંક ઓફ બરોડાની બાજુમાં જ છે. તમને આવા ગોલા કોઈ જગ્યાએ મળશે નહીં. સરસ મજાના ખુદનો અનુભવ છે. આખા રાણપુરમાં મસ્ત મજાના ગોળા બનાવે છે. અવશ્ય એકવાર મુલાકાત જરૂર લેજો. જેનું સ્થળ છે ગીબ રોડ, બેંક ઓફ બરોડાની બાજુમાં, રાણપુર.